સુરતમાં આઈસરમાં આગની ઘટના સામે આવી ગઈ છે, જેમાં નેશનલ હાઈવે 47 પર palsana તાલુકાના કરણ ગામ પાસે રોડ પર ઉભેલા ક્રેનની પાછળ eicher અથડાઈ હતી. તો આ અકસ્માત બાદ આઈસરમાં આગ લાગી ગઈ હતી. આ ઘટનામાં આઈસરમાં રહેલ માલ સામાનને નુકસાન થયું છે. સમગ્ર મામલે જાણ થતાં fire બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. તો સુરતની આ ઘટના છે, જેમાં સુરતમાં અકસ્માત થયાની આ ઘટના સામે આવી રહી છે. આઈસરમાં આગ લાગી હતી અકસ્માત બાદ. palsanaના કરણ ગામ પાસેની આ ઘટના છે, જ્યાં ઉભેલ ક્રેનની પાછળ eicher અથડાઈ ગઈ હતી. તો આઈસરમાં રહેલ માલ સામાનને નુકસાન થયું છે. fire વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. તો દ્રશ્યમાં જોઈ શકાય છે અકસ્માત બાદ કયા પ્રકારની આગ લાગી હતી વાહનની અંદર. વાહનની અંદર રહેલો માલ સામાન હાલ અત્યારે નુકસાનીમાં છે. palsanaના કરણ ગામ પાસેની આ ઘટના છે. ઉભેલી ક્રેનની પાછળ eicher અથડાઈ ગઈ હતી. તો આઈસરમાં રહેલો માલ સામાનને નુકસાની થઈ છે. મહત્વની વાત, હાલ અત્યારે fire બ્રિગેડ દ્વારા કાબુ કરી લેવામાં આવી છે આગને. સુરતની ઘટના સામે આવી રહી છે. palsanaના કરણ ગામ પાસે આ ઘટના સર્જાઈ હતી. ઉભેલી ક્રેનની પાછળ eicher અથડાઈ ગયું હતું.